કાંકરેજ તાલુકાના માનપુરથી કમાલપુર નર્મદાની અંડરગ્રાઉન્ડ પાઇપલાઇન લીકેજ થતાં ચાર વીઘામાં પાણી ફરી વળ્યું છે. કાંકરેજના માનપુર ઉણથી કમાલપુર જતી નર્મદાનું પાણી દેવજીભાઈ ચૌધરીના ખેતરમાં પાંચ વીઘા ઘઉંમાં અંડરગ્રાઉન્ડ પાઇપ તૂટી જતા ચારથી પાંચ વીઘામાં પાણી ફરી વળતા ઘઉંના પાકને મોટું નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે. દર વર્ષે આ પાઇપ તૂટી જવાથી ખેડૂતોને મોટું આર્થિક નુકસાન થઈ રહ્યું છે, ત્યારે આજે એકવાર ફરી આ પાઇપલાઇનમાં ભંગાણ થતાં ખેડૂતોને મોટું આર્થિક નુકસાન થયું છે.
બનાસકાંઠા કાંકરેજ તાલુકાના માનપુર ગામે અત્યારે બીકે ન્યૂઝ ઝીરો ગ્રાઉન્ડ ઉપર પહોંચ્યું છે કે જે આજે નર્મદા નિગમનું જે પાણી આવે છે એ ખેતરની અંદર જે અંડરગ્રાઉન્ડમાંથી જે જાય છે તેની પાઇપ ફૂટી જવાથી આજે ખેડૂતના ચાર વીઘા ઘઉંની અંદર પ્રસરિત થઈ ગયું છે અને ઘઉં બળી જવાના મૂડમાં છે. તો આપણી સાથે જે ખેડૂત જોડાયા છે એમની સાથે સીધી વાત કરીશું. શું કહેશું, કેટલા વીઘા જમીનની અંદર આ પાણી નર્મદા નિગમનું જે પાઇપ તૂટવાથી આવ્યું છે, શું કહેશો?
આમાં એવું છે કે ચાર વીઘા ઘઉં છે મારા. પંદર દિવસથી તો હું અરજી કરેલ છે, પણ કોઈ અધિકારી અને સ્થળે નથી આવ્યા અને આ પાણી પર નીકળ્યું, ચાર વીઘા ઘઉં ભર્યા છે. બરાબર, અમે તો એવું કહે છે કે તમે જે સેવા બને ત્યાં કરી આપો મને.
હા, આ પાણીની તમે અધિકારીઓને કોઈ જાણ કરી ખરી?
પંદર દિવસ પહેલાં સાહેબ કરેલ છે, પંદર દિવસ પહેલાં અરજી મારેલ છે અને અરજી તો બે વર્ષથી કરેલ છે, પણ કોઈ અધિકારી આવતા નથી.
હા. હમ આ છાસવારે તમારે અહીંયા પાણી તેમાં લીકેજ થાય છે અને તમારા પાકને નુકસાન થતું હોય છે.
દર દર વર્ષે દર વર્ષે નુકસાન થાય છે.
હમ તો હવે તમે સરકાર પાસે શું અપેક્ષા રાખો છો?
અમે સરકાર પાસે એવું અપેક્ષા માગે છે, અમારે અહીંયા કેનલ નીકળી કોઈ નકશો જ નથી. અમને નકશો આપે અને અમને વળતર આપે એવું અમે અપેક્ષા માગે છે.
તો ખેડૂતનું કહેવું છે કે અહીંયા જે અમારે દર વર્ષની જેમ અહીંયા જે અંડરગ્રાઉન્ડમાંથી જે પાણી પાઇપ નીકળે છે અને વારે વારંવાર આ પાઇપ તૂટી જવાથી તેમના ખેડૂતોના ખેતરની અંદર જે તે સિઝનની અંદર પાક લેતા હોય છે અને પાણી ફરી જવાથી ત્યાં એમની લાખો હજારો રૂપિયાનું અહીંયા નુકસાન થતું હોય છે. તો સત્વરે સરકાર અહીંયા અને નર્મદા નિગમના અધિકારી પણ અહીં આવી અને જે અંડરગ્રાઉન્ડની અંદર જે પાઇપ વારંવાર તૂટી જવાથી ભ્રષ્ટાચાર હોવા કરતા હોવાથી જ આ પાઇપ તૂટતી હોય છે એવું ખેડૂતો પણ જણાવી રહ્યા છે મૌખિકની રીતે. તો સરકાર પણ આ ખેડૂતને વારે આવે અને એમની જે દર વર્ષની જે ખેડૂતોના પાક નુકસાન થતું હોય છે એનું વળતર આપે. Mansi Chauhan, B K news, Kankrej.